આપણે આગળનું ટાયર થઈ ગયું છે હવે આધાર. ભેડિયો આવી ગયો હે ભાઈ, ભેડિયો એલા છોટું ભરાઈને આવ્યો. ગઈ છે નાની આઈટમ ઝીણી. ટન ભરીને રાખી દીધી છે અહીંયા. હવે રિક્ષો આવે ત્યાં ભરવાની. રિક્ષાની વાઈટ જોઈને બેઠા બધા મજૂર. રિક્ષો આવે એટલે ભરી આવે. રિક્ષો કેટલું લઈ આવે. આવી ગયો રિક્ષો.
कुल्फी है ना, ये हिरनी आवे।
નીકળી ગયા છે ને ભાઈ, આજે છે માર્કેટ ભરાણી છે. ગધડીના આડા ને આડા. અમે બ્રિજ દેખાય ત્યાંથી આપણે ખાલી સાઈડ મારવાની છે. ગયા છે ભાઈ આપણા ઓફિસે સાપા. આ બોલેરામાંથી આપણે કરવાનું છે ક્રોસિંગ. પરથી ભાઈ લોડિંગ કરીને આવી ગયા છીએ આપણે રાજકોટ. રાજકોટ ગોંડલ ચોકડી, માલધારી ફાટક. હાઈટ આવી ગઈ આપણે 14 ફૂટ. એટલે વરી થઈ ગઈ છે ભાઈ રીંગુ ચાલુ પાછી. થેલી ભરીને આપણે આપી દીધી છે ફાઇલ, આખી થેલી. આ માલધારી ફાટક. થેલીમાં અંદર કેટલા કાગળિયા હોય રામ રામ મારો. મસ્ત આપણી ગાડી કમ્પ્લીટ બંધાઈ બંધાઈ ગઈ છે ને હાઈટ કરી દીધી છે ભાઈ. આજુ કરે 14 ફૂટની હાઈટ છે. બંધાણી કેમ ભાઈ, જરા કમેન્ટ કરજો. થઈ ગયા છે ભાઈ રાજકોટમાં. આપણે જવાનું છે જામનગર. કપડાં બપડા લેતા આવી, નાતા ધોતા આવી ને હોળી મનાવી લે. રિક્ષાવાળાએ આગળ ઉતારી દીધો તો હવે હાલીને જાય અહીંયા કે આગળ બસ સ્ટેન્ડ છે, ત્યાંથી તમને જામનગરનું વાહન જડી જાય. RMC Rajkot. Rajkot city ભાઈ.
તેથી ભાઈ આપણે રાજકોટ ગુડ્સ ટ્રાન્સપોર્ટ એસોસિએશન સંચાલિત પંપ હે. હવે અહીંયા આપણે કરાવી લઈશું ફૂલ ટાંકી. મસ્ત કૂતરું સૂતું છે, એટલે કૂતરી હે કૂતરી. ગયા છે ભાઈ આપણે ચોટીલા, ઉરિયા બુરિયા કમ્પ્લીટ કરાવી લીધું, ડીઝલ બીઝલ બધું કમ્પ્લીટ છે, પાણી વાણી ભરાઈ ગયું. હવે આપણે ક્યાં બ્રેક થાય એનું કંઈ નક્કી નથી. અહીંયા ભાઈ ગાડી થઈ ગઈ છે ફેલ, ટ્રાફિક થાય જામ. હવે ડીઝલ થઈ ગયું લાગે. આગળ પાછું ઓલું પંખાવાળું પાખિયાવાળું ટેલરે પડ્યું છે, એમ્બ્યુલન્સ ને બધું થયું ભેગું. હવે આ ટેલરને તો રાખી જ દેવી પડે, જ્યાં સુધી રિપેર ના થાય ત્યાં સુધી નીકળે નહીં. ગયો ભાઈ આપણે ચોટીલા, ચોટીલા માતાજીની અગરબત્તી કરી નાખે. ભાઈ આપણે પૂગ્યા છીએ અંકલેશ્વર. અત્યારે વાગ્યા છે 12. પહેલાં તો આપણે નિરાતે જમી લઈએ. વાણિયાભાઈ થઈ ગયા, પાણી પીએ. વાણિયાભાઈ ભેગા જ ઘરે આવ્યા છે કાનાભાઈ રબારી. શું મગાવ્યું ખાવાનું? કાજુ. ઓહ, કાજુ કરી ખાવાની ભાઈ. કાના, તને હરમ આવે? ભાઈ કાજુ મસાલા. તો ભાઈ મસ્ત એક મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે નીકળી ગયા છે. આપણે રાતે વિજય હોટલે સૂઈ ગયા હતા. મસ્ત નિંદ્રા કરીને હવે જાય છે આપણે ધીમે ધીમે અહીંથી હાલતા. બેઠો હવે. ગુડ મોર્નિંગ ગયા ભાઈ. હા, બરાબર. હા, બાપા બી આવે જય રામ. હજુ કે આપણે આ નવો જ રસ્તો લીધો છે માંડવી વાળો. અહીંથી થાય છે ભાઈ જંગલવાળો રસ્તો ચાલુ. બધું આવું જંગલ જંગલ. સોનગઢ, ઉત્તર ઉકાઈ, મગતરા ભારે વાહન માટે રસ્તો પ્રતિબંધ છે. અહીંથી આવી ગયો છે ભાઈ એકદમ કમ્પ્લીટ રસ્તો. આગળ કામ ચાલુ હતું. અહીંથી છેટ હવે ઉકાઈ સુધી મને એમ થાય સારો જ રોડ હશે. ઉકાઈ ડેમનું પુલિયું ભાઈ. તો વચ્ચે ઘર બનેલું છે. સામે દેખાય ભાઈ આપણે છે ઉકાઈ ડેમ. ઉકાઈ ડેમની પાર. કેનાલ મસ્ત ભરી છે આખે આખી. આવી ગયો ભાઈ સોનગઢ.
સોનગઢના પ્રખ્યાત ગોરા ઠંડા પાણીના. અહીંથી માર લેશું ભાઈ આપણે ખાલી સાઈડ, એટલે સોનગઢ પલસાણા વાળો હાઈવે ચાલુ. જો આ ઉપરનો છે ને. તો ભાઈ, આપણે આવી ગયા છીએ સોનગઢ બોર્ડરે. યુબોલ થોડાક ઢીલા હતા, તો કાકાને કીધું કે ટાઈટ કરી નાખો. 200 રૂપિયા લે છે, મસ્તીના ટાઈટ કરી દઈએ. પાછળના થઈ ગયા, આગળના થઈ ગયા, ડિપ્રેશનનો જટો બાકી છે. ગિરીશ બિરીશ ધોરાવી લીધું છે કમ્પ્લીટ. અને ભાઈ થઈ ગઈ હતી લાઇટો ભાઈ ખરાબ, તો બોલ્ટ ખુલતા નતા, તો પછી આપણે વેલ્ડિંગથી કપાવી અને કરી નાખ્યા છે. આ બાજુ જો બોલ્ટ થઈ ગયા છે આવા, આવ ચવાઈ ગયા છે. કાકા ખોલે છે. ટોલ રોડ સમાપ્ત, ટોલ રોડ એન્ડ થઈ ગયું છે ભાઈ. આપણે ચેકપોસ્ટ બોર્ડર મહારાષ્ટ્ર બોર્ડર ટપીને ભાઈ થઈ ગઈ છે આપણે બગડાભાઈ ભેગા. શાયરી લખાવી છે એની, ઉડે તો જ આ, નહીતર બોમ્બેમાં ખા. બરાબર છે. આવી ગયા છે આપણે બગડાભાઈ લેલાન ગાડી લે. તો ભાઈ, આપણે બીક હતી અહીંયા ફાટકની, ફાટક આપણે ટપી ગયા છે એટલે વાંધો નથી હવે, કારણ કે આપણે 14 ફૂટની વાઇટ હતી. પાંચ ફોન કરે છે વાણિયામાં માનીના. તો ભાઈ, આપણે સાકરી ઘાટ આવું નજીક આવવા માંડ્યું છે. સામે દેખાય ડુંગર સાકરી ઘાટના જ છે. અને બગડાભાઈ આપણે ખેંચીને થઈ ગયા છે મોર. આપણે નિરાતે નિરાતે વયા જાય છે, એ આમ વયા જાય. પાંચ એક ટ્રેક્ટર મોકલાવું મારા વાલા? એક ટેલરમાં પાંચ ટ્રેક્ટર ભર્યા છે, તું કહેતો હોય તો મોકલાવું મારા વાલા. બગડાભાઈ આપણે ભાઈ સાઈડ દેતા નથી. બગડા, સાઈડ દે ભાઈ, સાઈડ દે, અમારી રામતોડીને સાઈડ દે. ઘાટ ભાઈ થઈ ગયો ચાલુ હે અને બગડાભાઈ આપણે સાઈડ દેતા નતા અને ભાણેજભાઈ આપણે કહેતા હતા ધરાર સાઈડ કાપો. હું છે ભાણેજ, બગડા સાઈડ નતો દેતો?
સાઈડ કાપી લીધી.
ધરાર કાપી ને.
ટપે ટપમાં હાલે આપણી ગાડી.
ગામથી ભાઈ મારી લીધી છે આપણે ડ્રાઈવર સાઈડ. શિરડી એન્ટર થઈ ગયા છે ભાઈ આપણે માલેગાંવની અંદર. અને હોન્ડાવાળા ને રિક્ષાવાળાને મન પડે ને એવી રીતના આપે. માલેગાંવમાં ભાઈ અબાવની ટ્રાફિક હતી. હવે આપણે આવી ગયા છીએ બારોબાર રોડે. તો ભાઈ, આપણે લગભગ ઘાટ ચડવા આવ્યા છીએ ને આ બાજુ આપણે આવે છે હનુમાન દાદાનું મંદિર, બતાવું તમને. જય હનુમાન દાદા.
પૂજારી આજ દેખાણો નથી ને, પૂજારી હોય. અહીંયા ભાઈ કરે છે ભાઈ આપણે ઓઇલ પાણી ચેક. હું છે, કમ્પ્લીટ લાગે. બીજી એક આ ગાડી છે માધવ ગ્રુપ, બે બે, એક પાછળ પડી છે. આપણી ગાડી આની પાછળ પડી છે. લાઈન પડી આવે લાઈન. ભાઈ, આપણે એન્ટર થઈ ગયા છે યેવલા ગામમાં. જોઈ લ્યો, મરલો બેઠો. તો આવી ગયા છે ભાઈ આપણે ગંગાપુર. અહીંથી આપણે ભાઈ ઓલી ખેરે મારી હતી ખાલી સાઈડ, આજુ ખેરે આપણે મારવાની છે ડ્રાઈવર સાઈડ. શિરડી જવાવાળા ભક્તો ભાઈ સાંઈ બાબાના મંદિરે જોઈ લે, હાલીને જાય છે. ઝંડા. પ્રસંગ ભાઈ બહુ મોટો હે. હોય ભાઈઓ ને બહેનો ને વયા જાય ભાઈ, ઢોલ વગાડે છે, ગાતા જાય. પોલીસ સેફ્ટી એ ભેગી એક જણો. જય છત્રપતિ શિવાજી. આહિર માધવ ગ્રુપ, ભાઈ હો તો એસા. રાજુભાઈ, ઓ ભાઈ, 5409. ક્લાસ એકદમ ડબલ પટ્ટો આવી ગયો છે અને પાણીની લાઈનનું કામ ચાલુ છે હજી. ટેલરિયાન ભરેલા પડ્યા. દઈ દીધી છે ભાઈ મોરે મોરો. મોરે ઠાઠું દે અને મોરે મોરો જ દઈ દીધી. આવવા દે, આવવા દે કૌશિકિયા. આવી ગયું છે ભાઈ આપણે પાચોડ ગામ. અહીંથી આપણે મારવાની છે ડ્રાઈવર સાઈડ. બીડ, સોલાપુર, જાલના. ફરી ભાઈ અહીંથી ભાઈ થઈ ગયો છે આપણે ઘાટ ચાલુ. સોલાપુર, તુલજાપુર, કપિલા ધાર. ખોદીને હજી તો આમ નીચો કરી નાખ્યો થોડોક, નકર બહુ ઊંચો હતો ભાઈ. ઓલો રસ્તો જૂનો હતો એ આગળ વયો ગયો, એ આમ ફરીને આવતો. ચડી ગયા છે ભાઈ ઘાટ આપણે. ગાડી ગરમ થઈ જાય ને તો અહીંયા ઠંડી કરવાની સુવિધા રાખી દેવાની, એટલે થઈ જાય ઠંડી. હોટલે ભાઈ આપણે મસ્ત ખાઈ લીધું છે ને ઇન્ડોરાની નીચે બેસી ગયા છીએ આપણે. હિંચકા ખાતા હે.
શું છે, મીંદડી છે કે ઉંદેડી ઝેરી? તો ભાઈ, આજે તો આપણે વહેલી સવારે નીકળી ગયા છીએ, કારણ કે રાતે વહેલા સૂઈ ગયા હતા. ઓન the way ભાઈ, રોડનું કામ ચાલુ છે અને આગળ ડેન્જર રસ્તો આવે એટલા માટે અમે રાત્રે સૂઈ ગયા હતા. અત્યારે વહેલા નીકળી અને થઈ ગયા છીએ આપણે હાલતા. છ સાત ગાડી ભેગી થઈ ગઈ છે. બે ગાડી અહીંયા થઈ ગઈ ભેગી, બે ગાડી વાહે, બે ગાડી છે આપણે મોવા. દરબાર, ઓહો દરબાર. આ ગાડીમાં જરાક માલનો લોચો થઈ ગયો તો પાછળ લહરી ગયો હે. આપણે એને વ્યવસ્થિત રાતે પટા બટા મારી અને કમ્પ્લીટ કરી દીધી ગાડી. નવદુર્ગા વાળું હેલિયું આવી ગયું છે ભાઈ. બહુ ઊંડું છે. મસ્તીનું તળાવ ભર્યું ભાઈ, નાવાનું ફૂલ મન થાય પણ અત્યારે ટાઈટ એવી પડે છે. અહીંથી આપણે આવી જાય હવે ચડવા. ચડી ગયા છે ભાઈ આપણે હાઈવે. મસ્ત સૂરજ દાદા ઉગી ગયા છે. થોડોક ખરાબ હે ભાઈ. મોરવાડીની હોટલ આવી ગઈ છે ને આપણે ગાડી રાખી દીધી લાઈનમાં. ત્રણ, ચાર ને પાંચ. દરબાર આગળ વયા ગયા છે, હજી એક આપણી ગાડી આવે છે. ચા પાણી પી આવી. તો ભાઈ, આ જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ, આઠ ગાડી છે. એમાં આઈસરે ભેગું છે આપણે. અને આ બધા આમાં હું કે આ જો આ ભાઈ કંઈક કહે. હું બોલતા? હા, લૂંટવા વાળાને લૂંટી લઈએ એમ જઈ. આપણે નીકળી ગયા છે બોર્ડરે, બોર્ડર એન્ટ્રી દઈને. હવે હજુ કરે આપણે આ નવો રસ્તો લીધો છે ગુલબર્ગા વાળો. આપણે તો જોયો નથી, પણ આપણી ભેગી ગાડીઓ છે ને, એના ભેગા આપણે ટેકે ટેકે વયા જાય. રોડનું કામ ચાલુ છે ભાઈ, આગળ ડમરીયું જૂટતી જાય છે નકરી રસ્તા. તો આવી ગયો છે ભાઈ ઝાડવા વાળો. ટાટે છાંયે પીડાઈ જાવ ધીમે ધીમે. રાજવી ગામ આવી ગયું છે ભાઈ, કર્ણાટકનું પહેલું ગામ રાજવી. હરી ભાઈ, પબ્લિક ઊભી, ટ્રાફિક જામ. રેકડીયું વાળા વચ્ચે રાખી દે, સાઈડમાં નથી લેતા, બોલો. કર્ણાટક વાળાએ રાખ્યો હોય ભાઈ ચોકીદાર.
વળી ચડવાનું એ લ્યો, ઉતરવાનું એ લ્યો. રોડ તો હાઈ ક્લાસ છે એટલે વાંધો નથી, ચડી જાય, ઉતરી જાય. આવી ગયા છે ભાઈ આપણે ભારતના પંપે, આપણે ભરાવી લેવું અહીંયા તો પહેલાં તો ડીઝલ. અને આ બે કંઈક વાતા કરે છે સાંગા ભાષામાં. ગુલબર્ગા સિટી ઓ ભાઈ, એન્ટર થઈ ગયા છીએ આપણે અંદર. કર્ણાટક ઓ ભાઈ.
Land of Korat Kalburgi.
ઇંગ્લિશમાં ને ઉર્દુમાં લખેલ છે, જો કે આપણે તો સમજ જ ના આવે. આપણે અહીંથી મારવાની છે પાછી ડ્રાઈવર સાઈડ, રાયચુર સીધું. ગયા છે ભાઈ આપણે રાયચુર હાઈવે ઉપર. ભાઈ, આ સિમેન્ટની કંપની આવી ગઈ છે સામે સામે. સીધી સિમેન્ટની કંપનીમાં જવાનું. આપણે અહીંથી આપણે મારવાની છે ખાલી સાઈડ. જાત્રાળુ કેમણા હારીને જાય. રાયચુર વાળો રોડ આવી ગયો છે ભાઈ, સિમેન્ટનો રોડ. 118 કિલોમીટર થાય છે રાયચુર. આવો જ રોડ. ભાઈ, આવી ગઈ છે બીજી કંપની. આ મોટી છે, એસીસી વાળી સિમેન્ટ આવે ને. જબરો પ્લાન્ટ છે. બાપાની દરગાહ આવી ગઈ છે ભાઈ, બહુ જબરી છે, એકદમ જબરી. ફોર વ્હીલ વાળી કટાઈ વધારાની ભરી લીધી અને એને જોઈ લ્યો ભાઈ, મસ્તીનો ડુંગર છે. આમાંથી એક પાણો કર્યો ને તળા પડી કવળા પાણા કરે. ગળું છે, ગળું જબરી. એક ખટારામાં ભરીને નીકળી જાવ ને એટલે 3 ટન થઈ જાય. રાયચુર, યાદગીરી ગીરીમાં ભૂગી ગયા છે ભાઈ. રિક્ષાવાળા મન પડે એવી રીતના રાખી દે. યાદગીરી સિટીમાં થઈ ગયા છે એન્ટર આપણે. આમાં ભાઈ બહુ ધ્યાન રાખવું પડે, કઈ કીમડોથી ફોન આવે કઈ ખબર જ નથી પડતી.
તમારો લો.
જોઈ લ્યો કેમ છે. આમાં ધ્યાનથી રાખવી પડે, નકર આમાં કઈ કહેવાય નહીં. રિક્ષાવાળાને હવે જરાક જગ્યા હોય એમાં ગાડી ચોકડીએ ચોકડીએ ભાઈ અહીંયા તો જામ ફૂટકે અને જારવતા જ નથી, દીધે જ જાય. રાજાનો કિલ્લો હે ભાઈ અહીંયા જૂનામાં જૂનો.
પહાડ ઉપર હો.
પહાડ ઉપર એકદમ ચોટી ડુંગર. થઈ ગયા છે મારવાડીની હોટલેથી આપણે હળવે હળવે હાલતા. આ રોડ જોઈને ભાઈ એવી ફિલિંગ આવે કે આપણે જાણે ધરમપુરમાં ના વયા જતા હોય એના વડે.
અહીંયા ભાઈ આવા જ ડુંગર છે એકદમ જબરા. જોઈ લ્યો, કેમ છે પાણાનો ડુંગર. ગાડી થઈ ગઈ હવે ચાલુ આડેથી લાઈન પડે. હવે ઓલો બોકડો થઈ જાવ. આવી ગયું છે ભાઈ ટ્રેનનું બ્રિજ. અહીંયા વધારે પૂરતું ટ્રેનનું બ્રિજ ઉપર જ હોય, ગાડીઓ હેઠેથી વહી જાય. કર્ણાટકનું બીજું બોર્ડર આવી ગયું છે ભાઈ. બોર્ડર વટીને જ બ્રિજનું એકદમ મસ્ત કામ હાલે છે, જોરદાર મોટે પાયે. અને જાત્રાળુ બધા જાય છે જાત્રામાં. લોખંડનું આખું બને છે ભાઈ, મસ્તીનું જબરજસ્ત. સાંકળો એવો બ્રિજ છે ને રજવાડી બ્રિજ લાગે એવું લાગે. રજવાડી બ્રિજ હોય ને. સામે કંપની છે પાવર પ્લાન્ટ. અહીંયા ભાઈ આ કંપની કહેવાની હોય પણ અહીંથી વધારે પૂરતી રાખ હરાય છે. બલકર બલકર ને બધા રાખના જ ભરીને જતા હોય. ગાડી થઈ ગઈ હતી આપણે ગરમ, તો પાણી નાખીને ઠંડી કરે છે પાણી. અને આ ગાડીનું સાયલેશન થાય છે ઓટોમેટિક. આપણે થઈ ગયો છે ભાઈ પોઈન્ટ બંધ રાયચુરમાં. રાયચુર એ ભાઈ બહુ મોટું સિટી છે. સિટી સિટી રાયચુર, રાયચુર. અટાણા હોન્ડા વાળા હાલવા ના દે, હોન્ડા વાળા, રિક્ષા વાળા. સરસ મજાનું ભાઈ સિટી આવી ગયું છે. લાઇટું બાઇટું ડેકોરેશન ને કરેલ.